પોલીસ વિભાગ દ્વારા તેરા તુચકો અર્પણ કાર્યક્રમ યોજાયો આ કાર્યક્રમ હેઠળ ફરિયાદીઓની ચોરી ગયેલ ખોવાયેલ ચીજ વસ્તુઓ તેમને સત્તાવાર રીતે પરત રહી છે આ કાર્યક્રમ દરમિયાન પોલીસ દ્વારા આશરે પચીસ જેટલા મોબાઈલ ફોન ફરિયાદીઓને પરત આવ્યા

સુરત શહેર મહેરબાન પોલીસ કમિશનર શ્રી સેક્ટર ટુ સાહેબ અધિક પોલીસ શ્રી ઝોન ફાઈવ સાહેબ તથા એસીપી શ્રી કે ડિવિઝન સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને અડાજણ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુચકો કાર્યક્રમ તેરા તુચકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવેલ જેમાં અલગ અલગ ગુનામાં તથા ગુમ થયેલ જે નાગરિકોના પચીસ જેટલા મોબાઇલનો કાર્યક્રમ યોજવામાં આવેલ લોકોને આ કાર્યક્રમ અનુસંધાને પચ્ચીસ જેટલા મોબાઈલ આપવામાં આવેલ છે અને તમામ લોકોને તમામ સુરત શહેરના લોકોને અપીલ કરું છું કે આવા જે બનાવો બને તેમજ મોબાઈલ ગુમ થાય મોબાઈલ સ્નેચિંગ થાય તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો અને તાત્કાલિક એફઆઈઆર અથવા ભારત સરકારના જે પોર્ટલ છે સીઆઈઆર પર ચડાવી દેવું અથવા નજીકના પોલીસ સ્ટેશન તમે જાણ કરશો જે ગુમ થયેલ મોબાઈલ તો તમને મળવાની પૂરી પૂરી શક્યતા છે પોલીસ આમાં આ રીતે મદદરૂપ થઈ શકે છે નામ મારું નામ જીગરભાઈ પટેલ છે અને અડાજણનો રહેવાસી છું લગભગ છ એક મહિના પહેલા અમારે મોબાઈલ ગુમ થયેલની કમ્પ્લેન લખાવી હતી હવે સાચું કહું તો મેં ધાર્યું નહોતું કે આટલો જલ્દી મોબાઈલ જેવી કોઈ વસ્તુ હાથમાં રિટર્નમાં અમને મળશે પણ પોલીસની કામગીરી થી ખરેખર ખૂબ જ પ્રસન્ન થયા છે અને ખરેખર જોવા જઈએ તો લોકોના સામે એવું જ સાંભળ્યું હતું કે ભાઈ મોબાઈલ ખોવાઈ ગયો તો ભૂલી જાઓ પણ આજે અમારો મોબાઈલ આ હાથમાં છે મારા અને એમણે કઈ રીતે કામ કર્યું હશે શું કર્યું હશે એ બધામાં કદાચ આપણે ના પડીએ પણ મોબાઈલ અમારા છ મહિનામાં અમારા હાથમાં આવી ગયો એટલે કોઈ પીઠબળ પાછળ એમનું ભયંકર પીઠબળ સારું એવું કામ કરતું હશે એમનું સપોર્ટ ટીમ કે બેકબોન ટીમ ખૂબ જ સારી હશે તો જ આ બધી વસ્તુઓ પોસિબલ છે ટેકનિકલી અને ટેકનોલોજીનો ભરપૂર સારામાં સારો કદાચ ઉપયોગ એમણે કર્યો હશે અમે ખાલી એક એફઆઈઆર લખાવ્યા સિવાય બીજું કોઈ અમારું કોઈ રોલ એમાં રહ્યો નહોતો પણ તેમ છતાં મોબાઈલ આજે હાથમાં આવવો એટલે હું એવું માનું છું કે લગભગ કોઈ પણ વસ્તુ તમારી ગુમ થાય કે આ તે થાય તો આપણે ત્યાં પોલીસ લગભગ લગભગ હવે પછી મને એવું લાગે છે કે they આર કેપેબલ કે એ કોઈ પણ વસ્તુ રિઝોલ્વ કરી શકે કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાની સુરત અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે